મુન્દ્રા એસટી ડેપો ખાતે ઉપયોગી સાધનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાથોસાથ મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ મેડિકલ કેમ્પમાં કર્મચારીઓએ ભાગ લીધો હતો અને લાભ લીધો હતો ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન એસટી ડેપો મુન્દ્રામાં ઉપયોગી સાધનોનું લોકાર્પણ અને અધિકારી શ્રી અને કર્મચારીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું સાથોસાથ મેડિકલ કેમ્પ હોમિયોપેથિક તપાસણી કેમ્પ સારવાર કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું સૌજન્ય તરીકે મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના દાતા પરિવાર નિપુલભાઈ હરજીભાઈ કેન્યાનું મળવા પામ્યું હતું આ અવસરે કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત મુંદ્રા એસટી ડેપોના મેનેજર ગોસ્વામી વિશાલપુરીએ કર્યું હતું દીપ દાતા દીપ પ્રાગટ્યમાં મહેમાન દાતા પરિવાર તથા વિભાગીય નિયામક કચ્છ યોગેશભાઈ પટેલભાઈ પટેલભાઈના કાર્યક્રમમાં મહેમાનો દાતા પરિવાર અને કચ્છના એસટી વિભાગના નિયામક યોગેશભાઈ પટેલ નિલેન્દુભાઈ ભરતભાઈ ગોગરી ભૂપેન્દ્રભાઈ મહેતા જયંતિભાઈ મામણિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું મુન્દ્રા એસટી ડેપોના યોગેશ વ્યાસ કર્મચારીઓ તથા અન્ય લોકો ઉપસ્થિત હતા સંચાલન જયંતિભાઈ શાહ અને યોગેશ વ્યાસે કરેલું હતું રત્ત ગાંગજી ગોગરી ગામ છસરા હાલે મુંબઈ મુંબઈમાં કચ્છ વક્ષ સંઘનો હું પૂર્વ પ્રમુખ છું અને અત્યારે પણ મેડિકલની મેડિકલ કન્વીનર છું કચ્છ સંઘમાં અને આજે જે આ કાર્યક્રમ જે મુન્દ્રા એ ડેપોમાં રાખવામાં આવ્યો હતો મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું અને આજથી બે અઢી મહિના પહેલાં હું મુન્દ્રા આવ્યો હતો ત્યારે ડેપો મેનેજર વિશાલભાઈ સાથે વાતચીત થઈ હતી અમારી અને એ મુજબ કે અમુક જરૂરિયાતની વસ્તુઓ જોઈતી હતી એ કીધું કે આ વસ્તુ જોઈએ છે એ પ્રમાણે કીધું વાંધો નહીં એ બધું અમે કરી આપશું થઈ જશે ટેબલ હતી ખુરશીઓ હતી બેસવા માટેના બાંકડા હતા એક કબાટ હતું એ બધી સુવિધાઓની વાત થઈ હતી સુવિધાઓ અને ખાસ એ કે અમે જ્યારે બી કચ્છની અંદર આવીએ ત્યારે અમને એવું હોય કે વતન માટે કંઈક કરીએ અને હંમેશા વતન માટે અમને એક લગાવ છે અમારી ભલે જન્મભૂમિ છે કચ્છ કર્મભૂમિ છે મુંબઈ પણ એ એક જે અમારો દિલ તો કચ્છમાં જ હોય છે અને કચ્છની અંદર ગામથી કરીને કોઈ પણ ઠેકાણે કાંઈક કાર્ય કરવું એવું એક ભાવના સાથે અમે હંમેશા આવી ભાવના ધરાવીએ છીએ સાથે જ્યારે આ બધી વાતની ખ્યાલ આવ્યો તો ખાસ અમે આ વ્યવસ્થા ઊભી કરશું અને આગળ પણ જ્યારે કાંઈ પણ મુંદરા ડીપોને કે બીજા કોઈ ડિપોમાં કોઈ સુવિધા ઊભી કરવી હશે તો અમે એ બી કરાવશું અને મેં એ મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી નિપુલભાઈ કેનિયાને મેં ખાસ આ વાતની રજૂઆત કરી અને એ તરત જ એમણે એક જ મિનિટમાં મને કાંઈ પણ કીધા વગર કે ઓકે કરી નાખ્યું મને કે કાંઈ વાંધો નહીં ભરતભાઈ તમને જો અગર લાગે છે બરાબર છે આના બધી સુવિધા ઊભી કરવી છે તો તરત જ તેમને હા કરી કે નિપુલભાઈ કેનિયા પણ એક સમાજ સેવક છે અને આ મુન્દ્રાના બારોઈ ગામના જ છે એટલે મુન્દ્રાને બારોઈ તો એક જ છે ને બારેના છે ને ત્યાં પણ મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ એક દવાખાનું ચલાવે છે તો એ ટ્રસ્ટના ટ્રસ્ટી છે નિપુલભાઈ કેનિયાને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ અત્રેથી આપું છું એમનો આભાર માનું છું કે જેમણે એક મિનિટમાં પણ મને હા પાડી દીધી હતી આ કાર્ય માટેની અને આ કાર્ય કરવા જે મને અહીંયાથી જણાવવામાં આવ્યું હું મુંદર ડેપો મેનેજર વિશાલભાઈ ગોસ્વામી અને બીજા સ્ટાફમાં એમને ખાસ હું ધન્યવાદ આપું છું કે એમણે એક આ સેવા કરવાનો અમને જે લાભ આપ્યો છે એના માટે ખાસ ધન્યવાદ આપું છું સાથે આજે મારી સાથે બેસેલા છે યોગેશભાઈ પટેલ કે જેમણે આખો કચ્છ જિલ્લાનો એસટી તંત્રનો જે વહીવટ ચાલી રહ્યો છે એ એમની નિગરાની અત્ર ચાલી રહ્યો છે એમનો બી સારો એવો સાથ સહકાર મળ્યો છે અને આજે પોતાનો અમૂલ્ય સમય કાઢી અને રામનવમીના દિવસે આજે મુન્દ્રા એસટી પધારે છે એ બદલ એમને હું પણ ખૂબ ધન્યવાદ આપું છું અને કર્મચારી ગણને ટોટલી મુન્દ્રા કર્મચારી ગણને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આ વિનય સ્ટાફ અને કોઈ પણ કાર્ય માટે ક્યારેય કાંઈ ના નથી પાડતા અને બસની અંદર ચડતા ઉતર પેસેન્જરો સાથે જે વ્યવહાર કરી રહ્યા છે એના માટે હું ખાસ ધન્યવાદ આપીશ

મુન્દ્રા ડેપોને ખુરશી જરૂરિયાત મુજબની ટેબલ અને તિજોરી પ્લસ મુસાફરોને બેસવા માટેના બાંકડા જે ખૂટતા હતા એ બાંકડાની સુવિધા પૂરી પાડી છે એટલે કર્મચારીઓ જે વર્ષોથી ફરજ બજાવે છે એમના ઋણ ચૂકવવાના હેતુસર એ લોકોનું પણ એમણે સન્માન કર્યું અને કર્મચારી અને મુસાફરો માટે હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવે છે